હેલો ફ્રેન્ડ્સ, આજે આથેલા મરચાં બનાવવાના છે, જે આપણે બે રીતે બનાવીશું, એક ગોળવાળા અને એક ગોળ વિનાના. એટલે મેં અહીં બે ટાઈપના મરચાં લીધા છે, એક સાદા મરચાં છે અને બીજા વઢવાણી મરચાં છે. તો તેને ધોઈ કોરા કરી અને એને ડીટડો કાઢી અને આ રીતે જે સાદા મરચાં છે તેને વચ્ચેથી કટ કરીશું અને તેના નાના નાના પીસ કરી લઈશું. આ સાદા અને વઢવાણી બંને મરચાં લગભગ અઢીસો ગ્રામ જેટલા છે. તો સાદા મરચાંને આ રીતે કટ કરી લીધા છે અને જે વઢવાણી મરચાં છે તેને બે પીસ કરી લીધા છે, એટલે કે આ રીતે વચ્ચેથી કાપી લીધા છે. હવે કટ કરેલા જે મરચાં છે તેને આથવાના છે. તો તેના માટે મેં અહીં એક ચમચી જેટલું મીઠું, અડધી ચમચી જેટલી હળદર અને એક લીંબુનો રસ એડ કર્યો છે અને તેને મિક્સ કરી પાંચથી છ કલાક માટે ઢાંકીને આથવા માટે રહેવા દઈશ. એ જ રીતે જે વઢવાણી મરચાં છે તેમાં પણ એક ચમચી મીઠું, અડધી ચમચી હળદર અને એક લીંબુનો રસ એડ કરી મિક્સ કરી લઈશું અને તેને પણ પાંચથી છ કલાક માટે રહેવા દઈશું અને વચ્ચે વચ્ચે તેને આ રીતે ઉપર નીચે કરતા રહીશું. તો અહીં મારે મરચાંની ક્વોન્ટિટી થોડી છે એટલે મેં એને પાંચથી છ કલાક માટે રાખ્યા છે, પણ જો તમારે વધારે હોય તો તમે એને ઓવરનાઇટ સુધી પણ રાખી શકો છો. તો આ રીતે પહેલાં એને પાણી નિતારી અને એક કપડામાં એક કલાક માટે આ રીતે થોડાક સૂકવી લઈશું. હવે સિંગતેલને એકદમ ધુમાડો નીકળે તેવું ગરમ થવા દઈશું અને પછી તેને નવસેકું થવા દઈશું. અને એક બાઉલમાં ત્રણ ચમચી જેટલા રાઈના કુરિયા, અડધી ચમચી જેટલા મેથીના કુરિયા, થોડીક હળદર, થોડુંક મીઠું અને અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું લઈશું અને જે ગરમ કરીને ઠંડુ કરેલું જે સિંગતેલ છે તેને અંદર એડ કરીશું અને મિક્સ કરી જે સૂકવ્યા છે મરચાં તેને તેની અંદર એડ કરી દઈશું. મેં અહીં થોડું જ તેલ એડ કર્યું છે, કારણ કે મારા મરચાં એકદમ ઓછા છે, જે અઠવાડિયામાં તો વપરાઈ જશે, પણ જો તમે બેથી ત્રણ મહિના માટે સ્ટોર કરવા માગતા હોય તો તેલ તમે થોડું વધુ એડ કરજો, મરચાં ડૂબે એટલું તેલ એડ કરજો. અહીં મેં આ મરચાં થોડાક ગોળવાળા બનાવ્યા છે, એટલે એની અંદર થોડુંક સફેદ ગોળ છે તે એકદમ ઝીણો મસળી અને એડ કર્યો છે. ગોળ મરચાંની અંદર બેથી ત્રણ કલાકમાં સરસ ઓગળી જશે. તો હવે જે વઢવાણી મરચાં છે તેના માટે પણ મેં આગળ જે રીતે મસાલો બનાવ્યો તે જ રીતે બનાવ્યો છે. એટલે ત્રણ ચમચી જેટલા રાઈના કુરિયા, અડધી ચમચી મેથીના કુરિયા, થોડીક હળદર, થોડું મીઠું અને અડધી ચમચી જેટલું લાલ મરચું અને અંદર સિંગતેલ એડ કરેલું છે.
આ વઢવાણી મરચાંની અંદર મેં ગોળ એડ કર્યો નથી, તેને મેં સાદી રીતે જ બનાવે છે. તો હવે આપણા મરચાં તૈયાર થઈ ગયા છે, તો એને એક કાચની એરટાઈટ બોટલમાં ભરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને આ મારી રેસીપી ગમી હોય તો તેને ચોક્કસથી ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.